આવડે એવો કરું ને કઈ નાખો.
એટલે ધોળો થી આમ બહુ બહુ ધોળો દેખો, બધાયથી એવો કરજો.
હાલે.
તો આપણે ભાઈ રેડી થઈ ગયા છે, તો મેકઅપ બેકઅપ રેડી કરી નાખ્યો છે. ચલો તમે આવજો.
અને રીના મેડમે બનાવી અને અમને ભાઈ એટલે તમે એની વાત કરો ફાર્મ
વાહ, ઢોળતા નહીં હો. ધીમે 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 ધીમે.
એક્શન.
આવું છે ને મુકેશભાઈ ક્યારે તમને પૂછતા નહીં હોય ખાવા બાવ ને એમ.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો? તો ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે વાગી ગયા છે સવારના નવ અને જવાનું છે shooting માં. આજે shooting માં તો ભાવનગર બાજુ જવાનું છે, પણ હવે ક્યાં થાય છે એ ખબર નથી, પણ અત્યારે જઈએ છીએ ભાવનગર બાજુ. બહુ મસ્ત ગીત છે, હવે ત્યાં જઈને આપણે જોઈએ છે કેવા કલાકાર બધા અને કેવા એક્ટર છે, તો એ બધું બતાવીશ. પણ હવે સીધા જઈએ આપણે shooting માં. તો હવે આપણે છે ને લોકેશને તો પોગી ગયા છીએ. જો ડુંગરાવાળો વિસ્તાર છે ભાઈ, પૂછતા પૂછતા ફોન કરતા કરતા ભાઈ છે ને ગાડી આમથી આમ આમથી આમ હાંકતા હાંકતા પોગી ગયા છે મતલબમાં. હવે તમને બધા સાથે મુલાકાત પહેલાં તો કરાવી દે. એમ અમારા વાલમભાઈ ને વિજયભાઈ ને બધા બેઠા છે. પહેલાં તો છે ને બધાની સાથે મુલાકાત કરાવીએ. કેમ છો, મજામાં?
બસ મજામાં. કેમ છે મુકેશ?
બસ મજા એકદમ છે.
એકદમ.
વાહ ભાઈ વાહ. તમારે કેમ છે?
જય માતાજી.
વાહ ભાઈ વાહ. વાલમભાઈ જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
અરે આનંદ આનંદ.
વાહ ભાઈ વાહ. પાછા તો થોડાક દી પછી અમે વાલમભાઈ પાછા shooting માં ભેગા થયા છે પાછા.
સારું કહેવાય, માતાજીની દયા કહેવાય કે નહીં?
માતાજીની દયા કહેવાય કે આજ ડાયરેક્શન ને તમને કહો આજ shooting ને બધું આજ વાલમભાઈ કરવાના છે.
બહુ બાટો બોલાવવાનો.
બ બાટો આજ બોલાવવાનો છે.
આમ તો જો, આમ જો ગાંડી ગીરના હાવજામાં વી આવ્યા. એ આમ આગા બહુ જતા ને મને પૂછ્યા વગર કોઈ હો મેં હાવજ એમ તો હું મળ્યો હવારમાં મને કે શું છે હાવજ?
હા હા હા. એ બે હતા.
મેં કે shooting છે એમ. એ કે સાના માના ઉતારજો, આ બાજુ ન આવતા. મેં કહી દઉં બધાને. એટલે આ વાત થઈ ગઈ છે આપણે હાવજ હારે. આમ ન જતા કોઈ.
વાહ
હા.
તો આ બાજુ જો બધા મિત્રો બેઠા છે અને ઊંધે માથે લો, ઊંધે માથે લો.
જય માતાજી, જય દ્વારકાધીશ. પવન એવો આવે ને તો ઊંઘ આવે.
ઊંઘ આવે છે, પવન આવે એટલે ઊંઘ આવે.
વાલમભાઈ છે ને ઊંઘ કાઢીને બેઠા છે ને, પણ હું જે આવ્યો છું તો મને નકરી ઊંઘ જ આવે, પવન એવો આવે છે ને.
ડુંગર વાળો વિસ્તાર છે એટલે.
અને આયા હું છે બીક જેવી છે નહીં, કેમ કે આપણે ધ્યાન રાખવા વાળા બે હાવજ મૂક્યા છે.
વાહ ભાઈ વાહ. અને નાવામાં છે ને આમાં આમાં સ્વિમિંગ પુલ છે ને, આમાં નાવા ભાઈના છે ને નાખવાના છે આ ભાઈ.
આ નાવાનું છે આજ.
હા, બપોર થાય ને એટલે સ્વિમિંગ પુલ શું કહેવાય એને? હા, એ બધું જે કહેવાય હા, એમ જે કહેવાય બાકી ખબર છે.
પાણી ભર્યું ખબર.
બાકી શું છે, મજામાં?
મજામાં. જો ને વિજયભાઈ ગાંડી ગીરમાં લઈને આયા છે શૂટ કરવા માટે.
વાહ ભાઈ વાહ.
બધા આયા છે અહીંયા.
એવું છે બધું.
હા.
તમારે કેમ છો ભાઈ, મોજમાં?
બસ મજામાં.
વાહ ભાઈ વાહ.
તમામ ટોપર આપેલા.
વાહ ભાઈ વાહ.
હા.
વાહ ભાઈ વાહ. તો શું છે બાકી, મજામાં ને?
વાહ, તો આ બાજુ જુઓ તૈયાર થઈ રહ્યા છે. કેમ છો રીના ભાભી, મોજમાં?
મોજમાં છે, પણ એક બંગડી ચડી જાય ને.
હા, સડાઈ દો કે સડાઈ દેશે?
ક્યારે આવ્યા તમે?
બસ હાલ આવીએ છીએ સીધા જ માથે ડ્રેસિંગ રૂમમાં આવી ગયા. એવું છે.
તમારે શું છે, લિપસિંગ દેવાની?
લિપસિંગ દેવાની છે તમારે, હિરોઈન છે.
અમારે હા, તમારા ગાયેલામાં અમે હિરોઈન.
એ વાહ ભાઈ વાહ, સડાઈ દો કે સડાઈ દેશે?
હું હેલો ને ચડાઈ ગયો. ઓય બાપા, એ લ્યો.
શું છે બાકી મજામાં?
મજામાં.
ફોન કેમ
વાહ ભાઈ વાહ, એવું છે. તો આજે તમે કંઈક રોલ કરવાના?
હા
અહીંયા છે, અહીંયા
વાહ ભાઈ વાહ, એવું છે તો એ પણ કરવાના છે, એવું બધું છે. અને સાહેબ તો જો તમને બહુ મસ્ત મસ્ત કુર્તું પહેરી લીધું છે. હીરો હીરો
એ છે એવા કુર્તાની માયા લાગી કે નહીં?
એડવર્ટાઈઝ કરો.
એડવર્ટાઈઝ કરે છે. જો આવા કંઈક કુર્તું બુર્તું પહેરીને બહુ મસ્ત લાગે છે હો પણ. હા, માંગડા વાળો
જમવાના લોચા
મામા મારી પદ્માને કેજો મારા ના ના એમ નહીં, ઉભો ઉભો માંગડો
ગામડે
વડલાની હેઠે. હવે તો ભૂલી હોય ગયા, લિપસિંગ ભૂલી ગયા હવે તો.
એમાં ફાવે, એમાં કરાવે.
ના ના આવડે છે.
એવું છે. તો જો આવી રીતનું બધા તૈયાર થાય છે, બાકી તો બધું રેડી. હવે તમે થઈ ગયા રેડી કે?
અરે બરોબર.
વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત. આજકાલ તમે કંઈક નવા કપડાં પહેર્યા, મજા જ એવા કરે એવા છે.
હે
હા, જો આવી રીતના છે. અને કાચ એન કરશે જો આ કાચમાં જોવે છે, જો તમે આ કાચમાં દેખાય.
આમે છે કાચ, પણ અહીંયા એ બાજુ સુરત છે ને એટલે ન દેખાય.
હા, એવું છે.
હાલો તો તમારે નથી તૈયાર થવું?
બસ હાલો તૈયાર થવા મળીએ.
એક કામ કરો, પેલા તમારું લઈ લો એટલે અમે તાહુ ત્યાં નિરાત તૈયાર થાય ને.
હા, ફ્રેશ નિરાયતે તૈયાર થઈ એમ.
હા, બીજું કોણ? નમ્રતા બેન આવવાના
નહીં નહીં, લગભગ તો નથી, મને કાંઈ ખબર નથી હો.
તો
હું સીધે સીધો આવી ગયો છું, લોકેશન નાખ્યું એટલે, બાકી કાંઈ ખબર નથી.
એવું છે.
હા એવું છે. બાકી તમે શું કરવાના છો તમે કીધું?
હું તમે ગાયેલું ને એમાં મને કાંઈ ખબર નથી, એમાં ખાલી હિરોઈન બનવાનું છે એ મને ખબર છે.
એ એવું છે, કાંઈ વાંધો ના, હાલો એવું કંઈક કરશું.
હમ
તો તમે તો રેડી?
હા,
વાહ ભાઈ વાહ, બાકી તો મોજમાં ને?
મોજ.
વાહ ભાઈ, વ્લોગ બહુ સારા બનાવે છે હો. અહીંયા ત્યાં આ બે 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 તમે બધા જોવો છો, કારણ કે આપણી બાજુ બધા જોવો છો એટલે ખબર જ હોય એમ. ભાઈ વધારે કંઈ કહેવાની એડવર્ટાઈઝ દેવાની જરૂર છે નહીં, એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાવ તૈયાર બિયાર. અને આપણે છે ને ભાઈ ચેન્જિંગ થોડું કરી નાખીએ છીએ તો આપણા તૈયાર થઈ જાય. પછી આપણો વારો પહેલાં આવશે પછી આવશે ખબર નથી, પણ હવે તૈયાર તો થાય.
જય માતા, જય દ્વારકાધીશ. જો મુકેશભાઈ પાસે મેકઅપ કરાવો, જો હરખો કરજો હો મારા ભાઈ ને, આ ન ખોપરું ફાડ નાખી તારું.
અરે ધોળા ધોળા
હા, આમ જોવો તો ખરા મેકઅપ મેન છે, આમ જોવો તો ખરા તમે, આજ હિરોઈન છે મેકઅપ મેન બની ગયા મારા.
હા હા એમ મારા ભાઈ છે ને ખોપરું ફાડ નાખી, મેકઅપ હારો જ કરજે તું.
એવું છે ભાઈ, હારો કરજો એટલે ધોળો થી આમ બહુ બહુ ધોળો દેખાવ બધાયથી એવો કરજો.
આવડે એવો કરું ને કઈ નાખો હાથ.
હા લે.
તમારથી ધોળો તમારથી ધોળો દેખાવ એવો નકર તરત કે ઓલા ગીતમાં કે કાળિયો આવી ગયો.
એટલે એવું છે, ધોળો ફૂલ.
સારું હાલો, હવે બધા રેડી થઈ ગયા, હવે જાય પાછા shooting માં. હવે કેમ કે ફૂલ ટાઈમ થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું, લેટ થઈ ગયું છે.
આવડા તૈયાર થઈ ગયા, અમને બતાવી ગયો.
સમજો.
બે ધાબળા મોકલાવું મારા વાલા.
રાઈટ ના?
શિયાળાના બે ધાબળા મોકલાવું મારા લે એમ.
તો આપણે ભાઈ રેડી થઈ ગયા છે, જો મેકઅપ બેકઅપ રેડી કરી નાખ્યો છે. આ શું કહેવાય, મારા રીના ભાભીએ મેકઅપ કરી દીધો છે. જો એ હવે કેદી તૈયાર થાય કે આપણને ખબર નથી.
હવે થાય નથી કે કાંઈ બાકી લાગે છે?
ના ના, આમ તો બધું રેડી જ છે.
તો પછી હાલો જ આવી.
હા હા, એવું કરવું, કાંઈ વાંધો નહીં.
તમે પોગો તમે આવી. હા,
તો હાલો ફટાફટ આવો.
તમે આ બધું વીખી નાખ્યું, અમારે મૂકવું ખરા?
આમ જુઓ, આ છે ને આખી જાન તૈયાર થઈ જાય એટલો બધો સામાન છે. આખી એક જાન તૈયાર થઈ જાય એટલો બધો, ખાલી આ એક જણાનો બે નો છે ખાલી સામાન, એવું બધું છે.
હજી તો અડધો ઘરે પડ્યો. આ તમારા અડધામાંથી અડધો ને એમાંથી અડધો છે.
ઓહો, તો ક્યારેક અમારે અહીં શું કહેવાય, એક ખટેરો ભરવા આવવો પડશે.
આવજો ને કેદી આવો. હાલો
હાલો કાંઈ લજ રાખો, હાલો
નો આવે ઈ મુકેશભાઈ
નો આવે ઈ આવડા ન હોય તો કાંઈ વાંધો નહીં. જો ભાઈ આપણે તો મેકઅપ કરી નાખ્યો છે ને, હવે જાય છે નીચે, આગળ shooting શરૂ થાય છે. હવે shooting કેવું છે થાય એ તો આપણને ખબર ના હોય, એના જાય ત્યારે ખબર પડે મને. હાલો આવજો તો.
કે આવી એનો
હા હાલો તમે આવજો.
એ હાલો તમારે
હાલો હાલો. હુકો મેવો આવી ગયો છે, હુકો મેવો. આમ જોવો તમે. હા, ફરતા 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 જો વાલમભાઈ ની હુકો મેવો ખાય છે.
હવે ઓલા લોકોને જો
આમ જુઓ નીચે ટેબલ ઉપર બહાર કાઢીને પછી હો ફર ફર એવી રીતનું છે બધું.
ફર ફરફર કહેવાનું, ફરફર.
આ બાજુ ફરફર ખાવાનું શરૂ છે. હળિયું કહેવાય, હળિયું.
એટલે કોણ?
આ કે આ નહીં, આ આ આ આ આ આ આ આ
આ રહ્યું આમ હળી.
પેલા હું કીધું મુકેશભાઈ?
બોલતા નથી, એટલી ભૂખ લાગેલી છે ભાઈને,
ભૂખ લાગી.
બાળક કટકો ઉતારજો એમાં.
લેવા જ મળેલા છે.
કોણ આની પાસે?
તો આપણે જો પાછા સેન્સ કરી નાખ્યા છે હો, કુર્તું જ ખાલી સેન્સ કર્યો, બાકી કઈ કર્યું નથી. પણ આ છે ને હુકો મેવો થોડો ખાઈને પછી આગળ થોડું પાછું શરૂ કરી દઈ.
તો મિત્રો સરસ મજાનો નાસ્તો અત્યારે પરિપૂર્ણ થવાને આરે આવી રહ્યો છે. ખોબા ઉપાડી લીધા છે.
બહુ નાખતા નકર સામે
તમે જુઓ અમારે મુકેશ સરવૈયા આ હળી ખાય યાર, તમને વ્યાયામ ન પડે.
હળી હળી
જેવો માણ હા એમ જેવો માણસ એવો ખોરાક ખાય.
હળી એમ.
આનું નામ મુકેશ સરવૈયા કોને રાખ્યું? આનું નામ હળીકુમાર હોવું જોઈએ.
હળી સરવૈયા, હળી હળી સરવૈયા.
વાલમભાઈ હું હળી ના કરતો હાચું
એ બારી આ એક ગ્લાસ
તમને લાગે હો આ મોઢું ભોળું છે, આમ એક નંબરના હળી છે.
હે?
તો અમને ખબર હોય shooting માં આવો ખબર પડે.
ના ના એલા વાલમભાઈ લાગે ખાલી તમને.
પછી હા પછી તમારે બીજા એવા ને એવા હળીકુમાર જોતા છે?
પાંત્રીસો ના પચાસ આપે.
હળીકુમાર જોવા છે? હળી હળી કુમારી બતાવો.
હળી કુમાર
હળી ખાતા છે, ફરી ગયું.
ભાઈ હળી જ છે, ગાંઠિયા છે.
એને ફેરવી નાખ્યું વાલમભાઈ, હમણાં હળી જ ખાતા હતા.
આ તો ભાવનગરના ગાંઠિયા છે.
હા, નકર હળી જ ખાતા હતા હમણાં.
ભાવનગરી
ઓલા મેડમ છે ને એ સીધા છે.
મમરા ખાય.
જો મમરા ખાય છે.
બતાવતા નહીં ને મમરા ભાઈ દે.
મ- મમરા ભરી દે હો. બતાવતા નહીં. આગળ આવી ગયો. એનું એનું ગીત આવવાનું છે, મમરા ભરતા નહીં લાગે વાર.
ટાઇટલ
ટાઇટલ આવે છે અમારા ઓલા વિશુ મેડમ ને, વિશુ મેડમ, વિશુ મેડમ મમરા ભરતા નહીં લાગે વાર. એવું બધું છે.
ટાઇટલ
આ તો ભાઈ shooting નો માહોલ છે, આનંદ મંગલ કરીએ. બાકી બોલ રખા દાદાની
જય.
દેવી પૂજક સમાજના હુજન બાબા છે અને બધાના કામ કરે. રખા દાદા એટલે બહુ મોટું નામ.
મોટું નામ છે. હા
દેવી પૂજક સમાજ કદાચ વ્લોગ જોવે મુકેશભાઈનો તો કમેન્ટ કરજો આમાં કે ભાઈ રખા દાદા એટલે હું એકવાર ગયેલો રખા દાદાનો આમ એક છે સાનિધ્ય ત્યાં, એટલે મને ખબર કામ કરે બધા સમાજ.
હા હા.
સારું હાલો તો જય માતાજી. મુકેશ સરવૈયા, તમારે પણ સાફ આવી છે સરવૈયા.
ચા લઈ લો હાલો.
બહુ આગળ છે.
મારે મારે છે ને વાલમભાઈ,
અલા બ્રધર નહીં.
હા હા,
મારે સા વેચવા આવે છે ને સા. તમે આગળ કેવું કીધું
કેટલા
હાલો તો ચા પી લઈએ.
સ્ટોલ નું નામ?
કેટલા આપા ટી સ્ટોલ
હા, મારે એવું છે ને એવું શું કહેવાય બોર્ડ મારીને અને
તમારે? સરવૈયા, મુકેશ સરવૈયા શાહ જોઈ દો ભાઈ, સરસ મજાની દૂધની ચા અને આખા દૂધની ચા છે, ફૂલ ફેટનું હોય ને બાર ફેટનું
વાહ. તો ભાઈ છે ને સા આવી ગઈ છે સરસ મજાની.
હવે કોણ બાકી છે?
ઈ. અને રીના મેડમે બનાવી અને અમને ભાઈ, એટલે તમે એની વાત કરો.
વાહ,
ફાર્મ હાઉસ તમે તો લગભગ સિત્તેર લાખ રૂપિયાનું ફાર્મ હાઉસ, અને ફાર્મ હાઉસ વાળા પાછા કોઈ છે નહીં.
ઢોળતા નહીં હો, ધીમે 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 ધીમે. ઓહો હો હો, જવો
તમને એમ લાગે કે હા વાલુભાઈ નામ હોઈ શકે, આવું બધું છે.
હવે આ પીવાની રાહુલ તમારે ગ્લાસમાં
તો આપણી તો સા ભાઈ આવી ગઈ છે, સા પી લઈ પેલા.
રોલિંગ એક્શન. જો આવ્યા નહીં, જોઈને પછી દાંત કરો, પહેલે જ નહીં બાળકી રમા પીરું એમ કરો.
અહીંયા જો વાલમભાઈની છે ને બધું વ્યવસ્થિત રીતે shooting કરાવે છે, તો મસ્તી.
હા, ખજૂરી આવડું આ બે. હા બસ રેડી.
વાલમભાઈનો કેમેરો આમ લાગેલો છે જો અહીંયા ઠેઠ. અને આ છે ભાઈ અમારા કિશોરભાઈ, કૌશિકભાઈના ભાઈ, મોટા ભાઈ.
મોટા કેમ છે બધા?
બાકી તો અહીંયા કૌશિકભાઈના વિડીયો તમે બહુ છે, પણ આજ હે
મારા ખાસ મિત્ર છે હોય ઠેઠ વેજોદરી થી મારું ગીત જોવા ઠેઠ અહીંયા આવ્યા છે એટલા.
વાહ ભાઈ વાહ. કેટલે પોગાડ્યું?
એ આ અમારા પેલા આમને મોઢું દેખાડ દે એમનું. બહુ એમ કે છે પીળી હાડી વિડીયો બનાવે તો
જોયેલું જ છે આ.
આપણે જોઈએ એટલે આવી ગયું ઠેઠ લીધો પાંચ ડગલા હરખા બાબા.
તમને એવું લાગતું હોય પીળી હાડી બનાવો તો લેતા હો ચાર પાંચ કલરની.
કેમ
બે પાંચ કલર મોકલાવું
હા
ધ્યાન રાખજો તમારા કપડાં ધ્યાન રાખજો.
મોકલાવું મારા વાલા?
હા મેકલાવો, આપણી ના જ નથી.
અરે વાહ મારા વાલા, એક
ચાર પાંચ આડી કલર માંગ્યા.
વાલમભાઈ, એક કટકો તમારો લઈને હવે નીકળીએ છીએ.
પીળી હાડી વિડીયો બનાવે એ તમે તો મોકલાવો ને બીજા કલરની. હે
મારા વાલા મોકલાવું પાંચ કટકા.
પાંચ કટકા મોકલાવું મારા વાલા કે આને કેવાનું આને
આને
એને એને જરૂર છે.
ક્યાંના કટકા?
આશાના હતા ભાઈ,
હાર્યું ને
હાડીઓના કટકા.
હારીના પાંચ કટકા મોકલાવું મારા વાલા. દુપ
આ તમારો વહુ ને હાડી પહેરે ને એટલે તમે પાંચ હાડીઓ મોકલાવજો ને તમારો ડ્રેસ પહેરે એટલે પાંચ ડ્રેસ મોકલાવી દેજો.
હા
બીજું કઈ જોવો મારા વાલા?
વાહ ભાઈ,
ના ના તમે કાંઈ દેહો નહીં, મને ખબર છે મારા વાલા.
આવું બધું છે મારા વાલા, આમને માલે છે. સમજો, હાડો હાડો એક થઈ ગયો, હાડો એક.
એ વાત સાચી.
હાડો એક થઈ ગયો ભાઈ, હાડો એક થઈ ગયો ને જે shooting છે ને અડધું બાકી છે હો.
હા એમ,
જુઓ
મેકઅપ જાય છે હાથમાંથી.
હા.
કાંઈ વાંધો નહીં, તો એ બધું શરૂ છે ધીમે ધીમે આપણું પૂરું થઈ ગયું.
અને તમારે છે ને વિશુ મેડમ આમાં ગુમ થઈ જવાના, ઊભું રહેવાનું ખરું, તો ઊભું રહે ને અહીં પહોંચી જાય ને, આપણે બે ભેગા થઈને આમ હાલ્યું જવાનું, ડિસ્ટર્બ કર્યા વગર આવડાને. એટલે પણ હવે તો પેલા નેટ શોટ લેતા આવો, આવો.
જો તો shooting શરૂ છે, મારો સીન હાલવાનો હતો.
હા, ગાડી કે બેકગ્રાઉન્ડમાં ન ધ્યાન રાખજો બસ.
એક મારી છે ને એક વિશાખાની છે.
હા, વિશાખાની એક નો આવી જોઈએ ગાડી.
પેલી રહી ની મારી છે ક્રેટા.
હા આવડી. હા, કાંઈ વાંધો નહીં, મેડમની ક્રેટા નો આવી જાય ધ્યાન રાખજો. બોલ કેટલા એના વિડીયો ઓલા ઓલા કહેવાય ને ઓર્ડરના, હા કે તમને ધાધર થઈ હોય ને બધા જ્યાં આવે ને, કેટલું કમાણા છે. ક્રેટા લઈને shooting આવ્યા, બોલો.
વિચાર કરો તમે ભાઈ, વાગી ગયા છે બે અત્યારે ને shooting છે ને થોડોક બ્રેક પીડ્યો છે.
આને છે ને આને રીલ્સ જ નથી કૂટતી. બોલ કેટલી કેટલી બનાવવાની?
કેટલી કેટલી બનાવે? વીસ દસ.
એક પંદર વિશાખા હારે, પંદર રિંકુ હારે, મારી હારે કેટલી?
હા હા, તમારે યારે વીસ અને આ દસ, આ દસ મહેશભાઈ
એટલે કેટલા મહિનાનું? એટલે
દોઢ મહિનાનું સેટિંગ જોઈએ.
દોઢ મહિનાનું સેટિંગ તમે જુઓ.
દોઢ મહિનાનું. અને આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા, એ હરખા બેઠો આમ જોવો, બે દિલમાં બેસી ગયા.
આમ હરખા બે હાલો ફોટો પાડી દો. હાલો મારો.
હવે ભૂખ લાગી એટલે છે ને આ બે માંથી એક કે કાંઈ બોલશે નહીં, કારણ કે ભૂખ લાગી ગઈ. તો આમ જો અહીં ફોટાશૂટ હાલે છે બહુ મસ્ત. આમ જો ખુડીશું બુડીશું બેસી ગયા છે નિરાયતે.
જેટલા પણ મારા ચાહક મિત્રો જોતા હોય ને માવો ખાતા હોય ને મને કોમેન્ટ કરજો, અને જેને ખાવો હોય ને તો શિહોર વી આવજો.
શિહોર
આવું છે ને મુકેશભાઈ ક્યારે તમને પૂછતા નહીં હોય ખાવા બાવ ને, એમ કે હું જમવા બેઠો છું, તમને એમ નહીં કે હાલો જમવા. હું
હવા
શિહોર નો પોગતા ખાટસુરા પોગી જાય, બધાને દસ દસ માં આપશે મુકેશભાઈ
કહું
મફતમાં,
હા મુકેશભાઈ છે ને ઘરની દુકાન છે.
સરવૈયા.
હા હા શું
મફતમાં મફતમાં દાદા માવા
ના ના તમારે જે દેવું હોય દેજો, પણ આપજે ખરા.
તમારા સબસ્ક્રાઈબર માટે તમે ન આપી શકો?
આપી શકીએ, આપી શકીએ ભાઈ.
હા ભાઈ એમ,
એટલે ભાઈ સબસ્ક્રાઈબ માટે તો હું ગમે આપી શકીએ.
હા એમ જીવ કુરબાન છે ભલા.
હા એમ, હા એમ.
હવે ઈ છે ને મને ખબર છે, મને દોસ્તી ભાવે છે, એની દુકાને રૂપિયા વાળી દોસ્તી નો લાવે, ઈ હું માવા આપતા.
આજ હું આજ હું બધું ભૂલી ગયો.
હા હા
આ વાત સાચી છે હો, મારી દીધો, મને ખબર છે.
ટોન માર્યો હો તમને.
આજે હું બધું ભૂલી ગયો એ તો કહું છું. જો બાકી તો શું છે મોજમાં ને ફોટાશૂટ લે. એટલે શું કર્યું તમે?
એ બધું તમને ન ખબર પડે.
એવું છે બધું. વાલમભાઈ અડધું પૂરું કરી દીધું ત્યાં સુધી હજી તો હું ફોનમાં છું. આમ તમે જોવો તો ખરા પીજી ભાઈ ને બધા હો પૂરું થવા આવી ગયું ને હું હજી બાકી છું.
પૂરું થવા આવ્યું અહીંયા, પણ તમે બીજી જગ્યાએ ગોબો ઉપાડી લીધો એમ.
ખોબો ઉપડી લીધો હારી પેટનો. આ કહેતા ને તમે જોવો તો ખરા, લેવા મળ્યા તમે જોવો તો.
તમારે મીઠું છે થોડુંક તો હોય તો આપો ને, આ મોડું છે.
મીઠું નથી ભાઈ, એ જ વાંધો છે. બે કિલો મોકલાવું,
વાહ વાહ,
બે કિલો મોકલાવું કે હાલમાં મળે એવું છે.
અમાર ભાલમાં મળે બહુ મીઠાની ખેતી છે.
અહીંયા ચાક રોટલા અને અહીંયા જોવો તમને કોઈ બટેટા રીંગણાનું શાક આવી ગયું, છાશ આવી ગઈ ને રોટલો આવી ગયો, તો ગરમા ગરમ ઉપાડી લઈ.
ચાક
અને મરસા ખાવાય તો આવી જાવ. મેડમ મરસાની બબાહટો બોલાવે છે.
હજી એક લીધું નહીં જતું.
ના ના ઉપાડી લીધા ઘણા બધા હો.
મારા મુકેશભાઈ મરસા લઈ ગયો તમે, મરસા લઈ ગયો.
હે ઓય, મરસા લેવા છે તમારે?
મસ્ત છે હો પાછા.
હા, એવું છે બધું. કિશોરભાઈ ને આ બાજુ જમવા બેસી ગયા છે નિરાહાય ત્યાં તમે જુઓ આ બાજુ
બોળાના મરચા.
મરસા હારા છે રિલાયન્સ,
ભાઈ ને.
વેદોદરી આવ્યા હોય.
વાહ ભાઈ વાહ, રિલાયન્સ ના રિલાયન્સ ના મરસા છે ભાઈ, રિલાયન્સ ના મરસા, રિલાયન્સ ના
હારા છે મરસા રિલાયન્સ ના.
જીવોના છે, જીવોના.
જીવોના. તો હું હવે ચાલુ કરું કે?
બેહો તમ તાર હામું જોઈને.
છાશનો વાટકો મોઢે માંડો તમને એમ લાગે જન્નતમાં આવી ગયા.
વાહ ભાઈ વાહ વાહ.
હેઠો મૂકવાનું મન નથી થતું.
હા ભાઈ તો બોલતા જ નથી આમ, તમે જોવો તો ખરા.
મૂળ તટકે લાગે.
હે
એમ કેતા સીધી જ કોથળી આપી દીધી.
હા યાર,
દેશી હો.
સીધી જ કોથળી આપી દીધી.
હા એમ,
મારે છે ને કેમેરો આની બાજુ રાખીને જ બેહવાનું છે, મારે ખાવાનું નથી આજ.
વાહ,
ન ખાવ તમને કવિતા હમ,
પકડી લે.
હે
હું તો
કવિતાના હમ
એટલે એ કે એક જ છે હવે, હમ દેતા નહીં, રહેવા દેજો.
તે બધાની એક જ હોય,
હા યાર.
સમસો જોવે છે રીનાભાઈ.
એવું છે, કઈ વાંધો ના, તો જમી લઈએ.
સમજો.
સેન્સિંગમાં આવી ગયા છે પાછા કપડામાં. જો બે
હવે તમારે પૂરું થઈ ગયું કે હજી બાકી?
મારે પૂરું થઈ ગયું છે, તમારું કેટલું બાકી?
તો તમારે ભાવનગર આવવાનું છે ને મારે ઘેર?
હા, ભાવનગર આજે જ આવવાનું છે, તમારી સાથે જ વળી નક્કી કર્યું આજ.
ના રે ના, નું આવતા, કવિતાને લઈને આવજો.
નહીં નહીં, એકલા જ આવવું મારે હો ભાઈ, એકલા એકલા આવવાનું છે. તમારે આને તમારે આની ઘેરે, પછી આની ઘેરે, બેની ઘેરે જવાનું છે આજ.
મારે નથી થવું એને ઘેર.
મારે જવાનું છે, તમારે કેમ નથી આવવું?
હા, મારે નથી થવું. કેમ?
અહીંયા shooting તો છે ને ચાલુ છે, અને હવે આપણે છે ને જો છેલ્લા છેલ્લા સીન છે આ બધે, અને આપણે નીકળવાનું છે ભાઈ. હવે તો ઘરે નીકળી જઈ, મોડું થઈ ગયું છે ઘણું બધું બધું. જો shooting આ બાજુ આંકરે શરૂ છે, આ બાજુ આ બધે shooting જ ચાલુ છે. છેલ્લા છેલ્લા સીન જો આ બાજુ હાલે છે. તો ચાલો આપણે નીકળીએ ઘરે. તો ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે, જો નાહી ધોઈને અને ફ્રેશ થઈ ગયા છે, પણ હવે એમ થાકી ગયેલા છે એટલે જમી કરીને હુઈ જવાનું છે સીધું. જો કે shooting માં બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો બધા મિત્રો સાથે. અને ભાઈ આ સોંગ પણ બહુ એક મસ્ત છે, અને તો જોવા ન ભૂલતા આવે એટલે જોજો. અમારા વિજયભાઈ બારિયાની ચેનલમાં બારિયા ડિજિટલમાં આવવાનું છે, તો ખાસ જોવાનું ન ચૂકતા. અને આ વ્લોગનો પણ આ એન્ડ કરવો છે, તો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને કોમેન્ટ કરજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો હશે. અને મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.